હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો મિત્રો. જોઈને એકદમ ભર કે હું ચમ રોંગ સાઈડ આવવા રે.
આ મંદિર આવી જુઓ.
હા, આ ગણપતિ જ છે, એ જ છે.
કેમ બંધ થઈ ગયું?
મેં બંધ કર્યું. ખાડા નહીં જેવો રસ્તો. હા, જોઈએ હોયથી મિત્રો, અહીંયાથી "દિલ્લી મુંબઇ એક્સપ્રેસ વે" પકડવાનો છે આપણે. જો બેટા, કેવું આવજો તો.
ભેંસ.
ભેંસો. હા.
જવા દે, હેડો આપણે.
મિત્રો,
આ નદી છે હ.
આપણે "દિલ્લી મુંબઇ એક્સપ્રેસ વે" ચડી ચૂક્યા છે. હવે જવાનું છે આપણે અમદાવાદ તરફ, એટલે અહીંયાથી આવશે ભરૂચ. જોઈ શકો છો મિત્રો.
બાઈક છે ઉતારે પેલો ભાઈ, જો. આ પેલો ભાઈ બાઈક છે ઉતાર્યું.
નરવાના છે અહીંયા.
હમ? દેખાય.
બરાબર.
આ બાજુ શું મસ્ત છે.
જોતો જ નહીં. ફૂલ જ બિહારા છે. ફૂલ મસ્ત કે.
અરે ઓય, ઊભું ના રખાવાય, હું પથરાઈ દઉં પણ.
અલે સાધન નહીં આવતું તો આપણું નાખે આ બસો બધું સામાન.
બાજુમાં તો પેલું એ છે.
પણ છૂટું નાખે ને.
બોલે નહીં.
હા? ઊભું રાખો કો. આ પોણી આવી જો. મને નહીં આવતો બહુ સાધન. આ કઈ નદી આવે બીજી? બ્રિજ કેવું મસ્ત બનાવ્યો.
હમ?
બ્રિજ.
મિત્રો, જોઈ શકો છો, એક્સપ્રેસ ઉપર સાઈડમાં સરસ મજાના ફૂલ વાયેલા છે. શું કરે ભાઈ? ચા પી ભાઈ?
હું સહી પીલે.
ચા પીધી બેટા? ચા પીધી? આખી પીધી? હમ. ક્યાંથી પીધી? એ બાજથી પીધી એમ ને? હવે જઈશું ને આપણે ઘેર? હવે ઘેર જઈએ ને? ઓહો.
જાય છે ને પાછો.
બંચો બંચો.
થઈ જાય.
હમ?
થઈ જાય હે.
મિત્રો, બરોડા પહોંચી ગયા છીએ, પણ આપણો બાયપાસ છીએ એટલે સિટીમાં જવાનું થતું નથી. જોઈ શકો છો તમે.
આપણે "દિલ્લી મુંબઇ એક્સપ્રેસ વે" ઉપરથી નીચે ઉતરી ગયા છે, જે બરોડાથી આપણે અમદાવાદનો એક્સપ્રેસ વે છે જૂનો, એના પર. એટલે અત્યારે તમે જોઈ શકો છો, હાલ જે ચાલુ છે
શું કરવું?
એ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે એ સૌ પ્રથમ. હા ભયા, છે જ ભાઈ હેડ પાછળ છે જ ભાઈ પણ.